કોઈ મન પૂછવા નોનિયા ભળિયા ની બિહિ કેવો નોનિયો ન ભયો કુણ્યતા કોઈ ન કે સંજય ભાઈ जंदाण मोने पुरुष न दीकरा आल्या ये दीकरा बेयता पुरुष न नी हेरावना मारी विहेत ने चारोल जेऊ गोम बतायू वल्मी जेवी वाघरेण बताई के वल्मी वाघरेण ना

ના ધૂણો ના ધૂણો ના મારી માં ઢૂણી તમે અમારી તાકાત અજમાઈ છે કે જયેશ ભાઈ ભુવાજી ધુણવા બેઠા એટલે એવું બોલ્યા તમારી તાકાત હોય એવું ગાજો કે ઉગમસી બજોણીઓ હતો ઉગમસી બજોણીયા ના હાથ હાથ બજોણીએ દીકરા નતા મારી વિહેત બોલો ના કે ઉગમસિંહ બજોણીયાનો રર કાઢો ગોમે ગોમની દેવીઓ ફર અરર બધી દેવીઓએ મોથથી ખંભ કર્યો કોકને મારી વિહેતને સારો લ જેવું ગોમ બતાયું ઉગમસિંહનું ગોમના ગોદર દુહરું બાજ્યું દુહરુ વાડમો નો હાથ ફણકા ફૂટ્યા તંદાળાની દુહરિયા વડની વિહેત કેમોણી કે હાથ હાથ ઓ ઉગમ દીકરા યાલુ તો મારા ચારોલમાં બેહવું ના કોમું ડોલણ તળાવલું પોણી પીવું ના કોમું એ આવો આવો મારા વાઘનો કોમ છે આજ પાવડિયા

ખેત વાવવા અનાજ ના હોય તું ધોળાગઢ થી ધોળી તુવેર વરતી હોય કે પટેલ હવારે શેતર મોજા જો બાજરી પહેરજો હવની બાજરી ઉગશે તારા ગોપી મનુરના ના માંડમો ધોડી તુવેર મું ના લાવું તો એવો એવો મારી ઢૂણી તારો કોમસ તારા ગુણ ગઉં એટલા ઓ સાસ આજ પાવડિયા એ મા આવો આવો મારી ઝોપડી આવો

કે દેશ હોય હવારે બોલ બપોરે ઊંઘ પગાડવી હોય તો તારા જેવી ઝોપડી જોવાના એ આવજે આવજે મારા રતનબાના પાલવાના લાડવાયા દિરા ઈ વરસદની ઓ રતનબાના ઓરતાની ચૂડેલ ઓ મડજે એ આજ આપણા વછી રતનબા નહીં પણ મારી ચૂડેલ તું જબરી જ બના ઘર આવ તો તારા જેવું બુધિ રોયા ઓમારા જયેશ અશ્વિન બુઆજીના અર પ્રદેશ પટિયાર નો તી નો જો

રતન બાએ ઘણા દાડા વખો વેઠ્યો ઘણા દાડા દુખ વેઠ્યું છે કે રતન બાએ ઓ જયેશ ભાઈ તમને બેના લઈને કોરા મોંઘાડ્યા છી

કે પગમો જોડો ના પહેરતી અમારી મારી પગ પગમો જોડો ના પહેરતી અમારા ઠાકોર હોમુ લમણું પશુ પાડજે પેલા ગરીબ ના રજા જા વખો તો વખાના શેષ ભાઈ માર્ગ જતો રહ્યો દહકો તુખનો આવ દહકો સુખનો આવ પણ વિહકો લાવ તો તારા જેવું ચુડેલ જેવું દેરું લાવન આવજે આવજે મારા એ સદના એ દેવો એવો મોર્યાનાવો આવો આવો મારા જે ભાઈના તે